કા ભીમા કાકા નવરા થઈ ગયા?
અમે નિવૃત્ત માણા, તડકે આવીને બેસી જાય, અમારે શું કામ?
એ નવરા હોય તો હાલો જંગલમાં જાય બોરા ખાવા.
એ ભૂરિયા, એ જંગલમાં ન જવાય.
કા?
ઓલો વાંધો રહ્યો ને એ વેડિયામાં રહ્યો છે, બોરા કોઈને ખાવા નથી દેતો.
એ ભીમા કાકા, આપણે ચાર વીઘાના ખેતરમાં ધ્યાન નથી રાખી શકતા અને તોય ભૂંડડા ખાઈ જાય છે. તે એને તો આખા વીડમાં ધ્યાન રાખવાની છે. ઓલા શેડે હોય તો આપણે આ શેડે બોરા ખાઈને બી આવશું.
તો તારી વાત ભૂરિયા હાચી, તો હાલ હિંમત કરી.
હાલો હાલો.
શિયાળો છે ને તે લાકડા કોઈ ઢુકડા રેવા દેતા નથી. મારે ઠેઠ વીડમાં જવું જોઈશે.
હા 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 હા, જંગલમાં પહોંચી ગયો. સાહેબ, તમે સામગ્રી દીધી છે એ મારે હારે જ રાખવાની હોય ને. હા હા, ના ના, તમ તારે આમ તો બધી ધ્યાન રાખું. હે, દીપડાની દીપડાની ની ધ્યાન રાખવાની, કોઈ શિકારી નો આવી જાય. હે હા, તે વાંધો નહીં સાહેબ. મારા દીકરા, મેં કીધું માણાની ધ્યાન રાખવાની છે, આ તો સાહેબ કે દીપડાની ધ્યાન રાખવાની છે. દીપડાની કેમ ધ્યાન રાખવી? મારે મારી ધ્યાન રાખવી કે શિકારીની ધ્યાન રાખવી? હું મન આપણે આમ જંગલમાં ઊંડું નથી જવું, કોરવગું બેહવું હે.
મારો બેટો વીડિયો નો આવી જાય સારું. મારું બેટું આ તો રીસરું લાગે છે, ભાગવા દે.
મારો દીકરો આ માણાએ રાડ નાખી કે દીપડાએ નાખી કઈ સમજાણું નહીં. આપણે અહીં નથી રહેવું.
એ ભીમા કાકા, આમ જો આમાં કેવા બોરા છે.
હા, એ ખેખેર ખેખેર.
રહ્યો રહ્યો, વીણો વીણો.
એ ભૂરિયા, આ બોરા બહુ મીઠા હો.
હા, એ ભીમા કાકા, આથી ઊંડા જાવી ને તો આથી ને મીઠા બોરા આવશે.
હાલ હાલ.
મારું દીકરું સે જનાવર નું આવી જાય. આ શિકારી આવવો હોય ને તો ભલે આવે, પણ આપણે આપણો જીવ બસાવીને ઘીરે વ્યુ જવું છે.
મારું બેટું હું અહીં ન આવતો હોય તો સારું.
જાડી, તું અહીં શું કરે?
કાંઈ નહીં સાહેબ, હું તો બર્તન લેવા આવી હતી.
તું બર્તન લેવા આવી હોય તો આ ખાડામાં શું કરે?
સાહેબ રેસ હતું,
હે, કિનપા હતું?
આમ હતું સાહેબ. સાહેબ મને વીડ બાર મૂકી જાવ ને.
હાલ આમ બહાર નીકળ.
બોલ્યા હવે નહીં જોઈ શકું.
ભીમા કાકા, આ બખમાં કરી જાઓ. આ ભીમા કાકાને ખાઈ નહીં તો આપણે નીકળી જવાય. એ ભીમા કાકા, તમે અહીંયા રહી ગયો, હું તાર માથે સડી અને કોકને હાકલો મારું હો.
મૂકીને ન દેતા તો.
એ હો. એ ભણ્યા, એ ભણ્યા, એ ભણ્યા.
સાહેબ હરવા હાલો ને.
હરવાની દીકરી ક્યાં થાત તો તને નથી ખબર પડતી કે આપણે નો હાલી શકીએ તો આટલો બધે સેટે નો અવાય. આમ હાલ.
આના કરતા બોરા વેસાતા લઈ લીધા હોત તો સારું હતું.
ડોલી,
હા, સોર સોર ના દીકરા, તું આ વીડમાં શું કરે?
બોરા ખાવા આયા હતા હું ને ભીમલો બે. ભીમલો જે આમ રહી ગયો. ડોલી, હાલો ને લઈ આવી.
કા
બી ગયો હે, રીસડું એક વાયા થઈ ગયું તું
ક્યાં કણે?
આ બાજુ.
હા, હાલ હાલ તમ તારે એવા રીસડાને હું કાયમ એક બેન ઉલારી મેકું છું.
હે
હા હા,
સાહેબ, મને પેલા મૂકી જાવ ને.
તારે ઉતાવળ હોય ને તો જા તું ભાઈ દાદા. ના ના ભાઈ દાદા,
થાકી ગયો, ગઈ બેહવું પડશે.
હાલ હાલ.
એ ભૂરિયા તું,
એ હા,
ભુરિયા, તું તો હાવ બીકણી નો છો, હમણાં હું ભડાકો કરી નાખ્યો.
દીકરાના દીકરા ક્યાં થાવ છો? મને ધક્કો કયા માર્યો?
ભુરિયા, મને તો એવું લાગ્યું તું લપતી ગયો હોય એવું.
કઈ નથી લપક્યો.
એ ભૂરિયા, હવે વાતો નથી કરવી, કાંઈ જંગલ બહાર નીકળી જાય.
હા હા ભુરિયા, એની વાત હાચી છે. હાલો તમે બધા મારે હારે હાલો.
ડોલી, આજકાલ તું આગળ આવ, મારે નથી હાલવું.
તે તું હાલ ને
તારી પાસે બંદૂક છે,
ભુરિયા, હાલ બધું હાલ. હાલ
મને ક્યાં ફોડતા આવડે છે?
ભુરિયા, આપણે જંગલમાં આમ જાવી છીએ, આમ બહાર જ નીકળશું ને મારું માથું ફરી ગયું એવું લાગે મને.
તે ડોલી, તું નીચા નામાં રખડ્યા
હું ક્યાં નીચે આવું છું?
તો
હું તો આ પેલા પેલા જ મેકાણું અહીંયા.
હે
હા,
ડોલી, બંદૂક તૈયાર કર, બંદૂક તૈયાર કર.
હા હા.
એ ડોલી, એ ભાઈ ગયું.
હા.
有人。